સમગ્ર રાજ્યમાં ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ઉજવણી કરી છે, તો પરિવાર અને કાર્યકરો સાથે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી છે. તો સમગ્ર રાજ્યમાં ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિજય રૂપાણી દ્વારા પણ ઉજવણી કરવામાં આવી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ધૂળેટીની ઉજવણી કરતા નજરે પડ્યા.
પર્વમાં સમગ્ર ગુજરાત રંગાયું છે, ત્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આપણી સાથે જોડાયા છે. વિજયભાઈ, સૌપ્રથમ તો ધૂળેટીની શુભકામના. ખાસ આજે મહાપર્વ, લોકો રંગે રંગાઈ રહ્યા છે, શું સંદેશો આપશો?
આજે ધૂળેટીનો પવિત્ર દિવસ છે. હોળાષ્ટક ઉતરી ગયા છે, સારા દિવસો ચાલુ થઈ ગયા છે અને રંગોનું પર્વ છે. અને આ ધૂળેટીના રંગોથી બધાને રંગવાનું એનો અર્થ એ છે કે બધાના જીવનમાં ખૂબ રંગો ભરાય અને ખૂબ સુખ સમૃદ્ધિ બધાને પ્રાપ્ત થાય એ પ્રકારનો સંદેશ છે. આપના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને શુભકામના પાઠવું છું. ઈશ્વર બધાના ખૂબ રંગો ભરી આપે અને ખૂબ બધાને સુખી સંપન્ન કરે તેવી પ્રાર્થના કરું છું.
ચૂંટણીનો પર્વ ચાલી રહ્યો છે, શું કલર દેખાઈ રહ્યો છે તમને?
આ વખતે દેશની જનતાએ એક જ કલર દેખાય છે તેમને, કેસરીયો કલર, એ સિવાય કોઈ કલર નથી. અને ભારતીય જનતા પાર્ટી ચૂંટણીમાં 370 પ્લસ, એનડીએ 400 પ્લસ બેઠકો પ્રાપ્ત કરીને ભારત એક વિકસિત ભારત નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બને એ જનતાએ નક્કી કરી લીધું છે.
કોંગ્રેસનો કલર વિજયભાઈને કેવો લાગી રહ્યો છે?
સાવ ફીકો થઈ ગયો, ઝાંખો થઈ ગયો. કોંગ્રેસ ડૂબતી નૈયા છે અને કોંગ્રેસમાંથી લોકો છલાંગ મારી મારીને આ નૌકામાંથી બહાર નીકળી રહ્યા છે. એનો અર્થ જ દેખાડે છે કે આ ડૂબતી નૈયા છે. હું માનું છું કે કોંગ્રેસનો કલર સાવ ભૂસાઈ જવાનો છે અને મહાત્મા ગાંધીજીની જે ઈચ્છા હતી કે કોંગ્રેસ હવે વિખેરી નાખો, એવું થઈ જશે.
શક્તિસિંહ કાલે Rajkot હતા, બેઠકો યોજી, હજુ સુધી પરસોત્તમ રૂપાલાની સામે તેમને કોઈ માથું નથી મળી રહ્યું એવો સવાલ કરવામાં આવ્યો હતો. કહ્યું ભાજપે આયાતી ઉમેદવાર લઈ આવ્યા છે, પ્રજા સ્વીકારશે જ નહીં.
જો રૂપાલા અમારા કદાવર નેતા છે, Rajkot ભારે બહુમતીથી રૂપાલાજીને જીતાડશે જ, કમળને જીતાડશે, મોદીજીના હાથ મજબૂત કરશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. રૂપાલા જીતશે જ.
ખાસ વાત કરવામાં આવે સમગ્ર ગુજરાતની તો 26 બેઠકો છે. જે પ્રકારે શક્તિસિંહે આક્ષેપ પણ કર્યો હતો કે ઉમેદવારો બદલવાની ફરજ પડી, ભારતીય જનતા પાર્ટીમાં આવું ક્યારેય નથી, આ એના વળતા પાણી છે.
કોંગ્રેસના જાહેર કરેલા ઉમેદવારોએ લડવાની ના પાડી, ભરતસિંહ સોલંકીથી માંડીને રોહન સુધીના બધા લોકોએ ના પાડી છે. હવે એનો જવાબ શક્તિસિંહ બાપુ આપે એ મહત્વનું છે. બાકી અમારે ત્યાં રંજનબેને પોતાના કારણોસર પોતે ના પાડી છે. અમે તરત બીજા ઉમેદવાર ઘોષિત પણ કરી દીધા છે અને રંજનબેને સારા મતથી જીતત, આ ભાઈ પણ સારા મતથી જીતશે જ.
5, 5.5 વર્ષ સુધી આપે ગુજરાતનું કમાન સંભાળ્યું, એક મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળી, સૌરાષ્ટ્રને આપે ઘણું આપ્યું છે, Rajkotને ઘણું આપ્યું છે. આપને આ વર્ષના સમીકરણો શું લાગે છે?
ભારતીય જનતા પાર્ટી વિકાસના કામ કરી રહી છે, એટલે Rajkot, સૌરાષ્ટ્ર, ગુજરાત, દેશ બધાને વિકાસના કામો ખૂબ થવાના છે, મળવાના છે, એમાં મને પૂર્ણ શ્રદ્ધા છે.
કોનો કલર ચૂંટણીમાં ચમકશે પરિણામને દિવસે, આપને શું લાગે છે અત્યારથી?
ભાજપનો જ કલર ચમકવાનો છે, કમર સોળે કળાએ ખીલશે.
આ હતા વિજયભાઈ રૂપાણી. તેઓએ સ્પષ્ટ કીધું છે કે પરિણામ આવશે ત્યારે ભાજપનો કલર ચમકશે, તેમાં સ્પષ્ટ વાત છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.